સીતારામ બધાયને, જય શ્રી કૃષ્ણ. કે બધાય મજામાં? જો એ વાઘડી નવરા થયા અને અટાણે 2:30 વાગ્યા, તો એ નવરા થયા. તો હમણાં બહુ ખૂબ કામ પણ બહુ રહેતું હતું, તો હમણાં વિડીયો મુકાણો ને. અને અમારા ઘરનાની થોડીક તબિયત બહુ સારી નહોતી, એટલે હમણાં અમે બહાર હતા દવાખાનાના કામમાં, એટલે બીજી હતા, એટલે કંઈ વિડીયો મૂક્યો ને. હવે અમે રેગ્યુલર વિડીયા ચાલુ કર્યું અને મારા બધાએ મને જે સપોર્ટ કરતા હતા એ કરતા રહેજો. અને કાલથી વરે રેગ્યુલર આપણે વિડીયા ચાલુ કર્યું. અને હવે 2:30 વાગ્યા ને હવે આ જો હમણાં પાછી લોહીની ટકાવારી થોડીક ટેન્શન આવે ગયું એટલે ઓછી પડે ગઈ હતી. એટલે હવે જો પાછું આ ડ્રેગન ફ્રૂટ ખાવાનું ચાલુ કર્યું. પહેલાંય ખાતી હતી એટલે વચ્ચે મૂકી દીધું, વરે પાછું ચાલુ કર્યું. તો એ જો મહેમાન હતા એ હમણાં બધાય ગયા અને થોડીક બહુ કામકાજમાં હતી એટલે થોડોક વિડીયો નહોતો મુકાણો. એટલે એ જો આજકાલેથી અમે વિડીયો ચાલુ કરવાના જ છે, એટલે મારો વિડીયો પણ તમે જોતા રહીજો ને જોવે એના ઉપર ખૂબ ખૂબ આભાર. જો આજ ખેરે લાલ છે, ઓલે ખેરે ધોરા હતા અને આ ઈ જાય મીઠા લગભગ. જે લાલ હતા ને, આ લાલ એકેય વાર નતા આવી. આ મીઠા છે એટલે આ મજા આવે ખાવાની. સફેદ કલર ના આવે ખાવાની મજા નથી આવતી. એટલે આનેથી ડાયરેક્ટ ઓલા દોડવાના જે જો સીધું લોહી જ બને, સીધું લોહી બને, એકદમ લાલ કલરના એકદમ છે મરૂણ જેવા. એટલે આવા જો ખાઈ ખાઈ ને આવા સુધારીએ. હમણાં તો ડ્રેગનની બહુ સિઝન છે, ઋતુમાં ખાવાની બહુ મજા આવે. તો હમણાં 4 વાગ્યે એટલી વારે કોક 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 બેહવાવાળા ચાલુ છે, એટલે હમણાં વિડીયામાં બહુ ઉતારવાનો ટાઈમ નથી મળતો. તો એવું કાલથી તો લગભગ જો કે અમે મૂકતા રહી વિડીયો, તો અમારો વિડીયો બધાય જોજો. હાલો બધાય પાણીપુરી ખાવા. તો આજ પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો કે ભાઈ આપણે આજ પાણીપુરી બનવીએ. હમણાં પછી થોડુંક દવાખાનાનું હતું એટલે મહેમાને ચાલુ છે, તો બધાય મહેમાન આવ્યા હતા. તે જોઈએ હમણાં બધાય મહેમાન ગયા અને મહેમાન ગયા પછી આ છોકરામાં આજ કેટલા દી થયા બનાવ્યું નહોતું, તે હું પાણીપુરી કરે તા છોકરાની, છોકરા પાણીપુરી ખાય. એટલે આ છે ને ફોદીનો, મરચાં ને આદુ ને ધાણા ભાજીની પેસ્ટ બનાવી છે ને આ આંબલીનું પાણી છે. એટલે આ પેસ્ટ છે ને આમાં ગારે નાખવાની છે.
આવી રીતે આમાં ગારી નાખવાની છે આ ફોદીના ને બધા મસાલાની. જો આવું એકદમ કલરવાળું લીલું પાણી સરસ થઈ જાય. એટલે જો આ બટેટા ને ચણાય પણ બફાઈ ગયા. તો ચાલો બધાય પાણીપુરી બનાવીએ. જો કેવી રીતે પાણીપુરી હું બનાવા. તો આ મસાલો જો કેવો સરસ લીલો મસાલો થયો. એટલે આમાં નિમક નાખવાનું છે આપણે, આ મીઠું સ્વાદ અનુસાર ભાવે એવું. જો કે બજારમાંય પાણીપુરી ત્યાં મળે, પણ જો હું તો પાણીપુરી ખાતી જ નથી કોઈ દી, કારણ કે ઘરે બનાવીએ તોય નહીં ને બહાર બનાવીએ તોય નહીં. એટલે છોકરા ખાય, કારણ કે પાણીપુરી, મને તો પાણીપુરી બહારની વસ્તુ હું ઓછી ખા. આ એવરેસ્ટ મસાલો છે, તો આ એક ચમચી આ નાખવાનો. ઘણાય મસાલા તો આવે છે પાણીપુરીના, પણ બધાને જે ટેસ્ટ ભાવતો હોય એ બનાવે. આમાં એક ચમચી નાખી આ નિમક ને એક ચમચી નાખી મસાલો એવરેસ્ટનો, અને આ પાણી તૈયાર કરી અને ઠંડુ મૂકી દેવાનું છે. ને આમાં લીંબુ, અડધું લીંબુ નીચોવવાનું છે. લીંબુ નીસવાઈ ગયું. અને અમારા તમારા ભાઈની તો જો હમણાં શીરો બનાવી દીધો હતો ઘઉંના લોટનો. ને મારા માટે તો હું શાક રોટલી બનાવીશ, કારણ કે મને આ પાણીપુરી ન હાલે, એટલે હું શાક રોટલી હમણાં જો બનાવવાની છે. ને આ છોકરા હારું પાણીપુરી બનાવવા. જો કે ઝીણી પાણીપુરી ભાવતી હોય મોઢામાં પાણી આવે જાય, મણીતા પાણીપુરી ભાવે જ નહીં. એટલે તો આપણે બટેટા પણ તૈયાર કરી લઈએ અને ચણા બફાઈ ગયા અને બટેટા પણ બફાઈ ગયા, એટલે આ બધું કરેલા. તો હવે મહેમાન હમણાં ને જ કોઈ તો ઝટઝટ કરલા, નકર મહેમાન ચાલુ જ છે, એટલે આ કંઈ થતું નહીં. તો હમણાં મહેમાન ગયા એટલે મેં કીધું એવા પાણીપુરી બનાવેલા છોકરા હારું. તો મેં થોડોક શીરો તા ખાધો, એટલે કંઈ બહુ ભૂખતા નથી, પણ શાક રોટલી બે શિયાર રોટલી ને શાક હું આમાંથી બટેટાનું બનાવી, બે બટેટાનું શાક કરી લે એટલે મારે તો હાલીએ. એટલે તમારા ભાઈ હારું તો વળી પાછું જ્યુસ બનાવી નાખી. અટાણે એની શીરો ખાધો એટલે એવું જમવાનું ને જ બહુ એને, એટલે એના હારું ચીકુ જ્યુસ બનાવી ને આ લોકો હારું પાણીપુરી બનાવવા. તો બધાય પાણીપુરી ખાવા આવો, જે નજીકના હોય એને જે ભાવતી હોય આવો બધાય પાણીપુરી ખાવા.
તો જો આ બટેટા પણ સુધારાઈ ગયા, બટેટા સુધારીને જો આ ચટણી પણ બની ગઈ અને આ પાણીપુરીનો મસાલો પણ આ ચટણી તૈયાર થઈ ગઈ. અને અમારા હાટું જો હું હમણાં શાક રોટલી બનાવવા, અને તમારા ભાઈની તો જો હમણાં આરામ છે એટલે બહુ ઓલું કંઈ કરતા ને, કારણ કે અમારા હમણાં વીડિયો બંધ છે, હમણાં અમારે દવાખાનાનું કામ બહુ આવે ગયું ને થોડીક તકલીફ થઈ ગઈ હતી એટલે હમણાં આરામમાં છે. એટલે મણી તો આવું કંઈ ઉતારતા આવડે નહીં, હું તો ખાલી આ છે ને બધું બોલે દા ને કરે દા, પણ મણી એડિટિંગ કરતા કંઈ આવડતું ને, એટલે અમારા વિડીયા હમણાં બંધ છે. એટલે આ વિડીયામાં જો મારો ક્યારેક હવે તો આવીએ જ જો કે, પણ ક્યારેક નહીં મુકાણો હોય, કોઈ મહેમાન આવ્યા હોય તો, એટલે મને સપોર્ટ કરતા જ રહેજો. અને મારો વિડીયો પણ ચાલુ રહેવાનો છે ને વિડીયો પણ હું મૂકવાની જ છે. ને જો આ બટેટા પણ સુધારાઈ ગયા ને મોણી તો જો આવું કંઈ ભાવે નહીં એટલે મારે શાક રોટલી ફરજિયાત કરવી પડે. એટલે હમણાં હું મારા માટે બટેટાનું શાક પણ બનાવી લઈશ ને આ છોકરાની પણ પૂરી પાણીપુરી બનાવે તા. તો હાલો હવે આપણી પૂરી જો બને ગઈ સરસ, એટલે મસાલા પૂરી પણ હાલે અને પાણીપુરીમાંય પણ હાલે. તો જો આ છે એ મસાલો છે, બટેટા ને ચણા ને બધું, આ સેવ છે. તો આપણે જો ભાવ બહુ ઓછી ખાઈએ, મણી તો બહુ ભાવે નહીં. આ સિંગદાણા છે પણ સેવ ટેસ્ટ કરીએ પેલા આપા મસાલા પૂરીની જેમ આ ડુંગળી ને એવું બધું કેવીક લાગે ને એ ખાલી ટેસ્ટ કરવાની છે. બાકી મને તો ભાવે નહીં. મારા હાટુ તો જો રોટલી શાક એવું બધું બનાવ્યું મેં. આ છે એ ગળી ચટણી છે એટલે મને તો એ પાણી ભાવે જ નહીં, ગળી ચટણી કરે ને ખાઈએ કેવીક છે એ. બહુ મસ્ત થઈ. તો હાલો બધા પાણીપુરી ખાવા, મસાલા પૂરી.
एक अकाउंट पर आप अपनी प्राइस या जिसके साथ लोकेशन है उसी हिसाब से कलेक्शन नहीं ले सकते।
જો અમારા ઘરના અમે આ દવાખાનામાં એડમિટ કર્યા હતા ને એ દવાખાનાનો વિડીયો ઉતારેલ છે. અને અટાણે એનું ઓપરેશન હતું એટલે અટાણે તો જો કે ઘરે આવી ગયા. એની છે ચોથા પાંચમા મણકાની નસ દબાતી હતી એટલે એને ઓપરેશન આવ્યું હોય એટલે હવે હાવ આરામમાં છે ને આરામ થઈ ગયો છે. તો હવે